એ આજ તો તોડી જ નાખવો છે, ફોડી જ નાખવો છે. જેટલા TV મારા ઘરમાં હોય બધા તોડી જ નાખવો છે. કેમ કે ભાઈ, Jk ઇલેક્ટ્રોનિકમાં મોટામાં મોટી નવરાત્રી અને દિવાળી ધમાકા ઓફર ચાલે છે. અહીંયા 32 ઇંચના TV સાથે સાઉન્ડ બાર ફ્રી આપે, 43 ઇંચના TV સાથે આખું ઘર ગુંજાવી દે એવા સિંગલ ટાવર ફ્રી આપે છે. સાથે સાથે 51 લોકોને તો લકી ડ્રો કૂપન મળવાના છે. બાકી અહીંયા 24, 32, 43, 50 અને 55 ઇંચના TV મળે છે, જેમાં Android TV, webOS TV, Google TV, QLED જેવા TV મળે છે અને એમાંય 2 વર્ષની તો ગેરંટી વોરંટી આપે છે. 32 અને 43 ઇંચના ટીવીની ખરીદી સાથે તો મોટી મોટી ગિફ્ટ આપે છે. એટલે મારા વાલીડાઓ, પહોંચી જજો ભૂપેન્દ્ર રોડ પર રાજશ્રી સિનેમાની સામે Jk electronics Rajkot માં. જો તમે રાજકોટ સિવાય જામનગર, ભાવનગર, જુનાગઢ, મોરબી કે વાંકાનેર કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, કોલ કરો, તમને ઘરે બેઠા મોકલી આપશે. કોઈ પણ શહેરમાં તમે ઇલેક્ટ્રોનિક્સનો બિઝનેસ કરતા હોય તો અહીંયાથી તમને TV હોલસેલમાં મળી રહેશે.